નમસ્કાર મિત્રો, R.D.RATHOD યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે એકમ કસોટી ડિસેમ્બર બે હજાર વીસની જે આવેલી છે એમાં ધોરણ આઠ અને ગુજરાતી વિષયનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ એના પહેલાં જો તમે પહેલી જ વાર અમારી ચેનલ ઉપર આવ્યા હોય તો નીચે આપેલા આવા સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરી અને ઓલ સિલેક્ટ કરી લેજો, જેથી જ્યારે પણ આવી એકમ કસોટીના સોલ્યુશન કે અન્ય કોઈ વિડીયો અમારી ચેનલ પર મૂકવામાં આવે તો એનો મેસેજ તમારા મોબાઈલ સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. તો મિત્રો, અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો સામયિક મૂલ્યાંકન કસોટી ધોરણ આઠ ગુજરાતી અને ડિસેમ્બર બે હજાર વીસની આ કસોટી છે. કુલ ગુણ પચીસ અને સમય એક કલાક છે. હવે આનું સોલ્યુશન આપણે જોઈએ મિત્રો, તો પ્રશ્ન એક આપણને આપેલો છે કે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો મિત્રો, અહીંયા આપણને જે પ્રશ્નો આપેલા છે એના આપણે જવાબો લખવાના છે. કુલ બે માર્ક્સનો આ એક પ્રશ્ન છે. પહેલો પ્રશ્ન છે, કયા કયા પ્રસંગોએ વિદાય આપવાની કે વિદાય લેવાની થાય છે? તો અહીંયા આપણે કયા પ્રસંગે વિદાય લેવાની થાય પ્રસંગો લખવાના છે. તો પહેલું છે કે છોકરીના લગ્ન થવાથી એ સાસરે જાય ત્યારે વિદાય આપવી પડે છે. બીજું છે બહાર ગામ વ્યવસાય કે ધંધો કરવા જઈએ ત્યારે વિદાય આપવાની થાય. ઘરે આવેલ મહેમાન પાછા જાય ત્યારે આપણે વિદાય લઈએ છીએ. છોકરાઓ બહાર ગામ ભણવા માટે જાય ત્યારે આપણે એમને વિદાય આપીએ છીએ અને વિદાય આપવાની કે લેવાની થાય ત્યારે આપણે વિદાય આપીએ છીએ. તો આ સિવાય પણ મિત્રો તમે તમને કોઈ યાદ હોય તો આ સિવાયના પ્રસંગો પર તમે લખી શકો છો. બીજો પ્રશ્ન મિત્રો આપણે જોઈએ કે સંકલ્પ કરવાથી થતા બે ફાયદા અને બે મુશ્કેલીઓ જણાવો. તો આપણે અહીંયા ફાયદા અને મુશ્કેલી બંને લખવાનું છે. તો પહેલાં જવાબમાં આપણે ફાયદા જોઈ લઈએ. તો સંકલ્પ લેવાથી મિત્રો જીવનમાં સારા ગુણો વિકસે છે અને નિયમિતતા આવે છે. આ બે આપણને ફાયદા છે. અને એના નુકસાન જોઈએ મિત્રો, તો નિયમો પાળવામાં મુશ્કેલી આવે, મોજ શોખ છોડવા પડે અને આળસ આરામ પણ છોડવા પડે. આ એના મુશ્કેલીઓ પડે છે આપણને. ઓકે, ત્યાર પછી મિત્રો ત્રીજો પ્રશ્ન જોઈએ તો ત્રીજો પ્રશ્ન એક માર્ક્સનો છે, દુઃખોને માત કરીએ એટલે શું? તો એનો જવાબ છે મિત્રો કે દર વખતે જીવનમાં દુઃખો આવે તો એમનાથી આપણે શા માટે હારી જવું? આ વખતે તો આપણે હિંમતથી દુઃખોનો સામનો કરીએ અને દુઃખોને જ હરાવીએ. તો આ રીતે આપણે દુઃખોને માત કરીએ. તો આ રીતે તમારે એનો જવાબ લખવાનો છે. ઓકે, ત્યાર પછી મિત્રો પ્રશ્ન બે જોઈએ આપણે. પ્રશ્ન બીજો છે કે તમે આ વખતે કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિમાં દિવાળી અને બેસતા વર્ષની ઉજવણી કેવી રીતે કરી તે અંગે આઠથી દસ વાક્યોનો ફકરો લખો. મિત્રો અહીંયા ધ્યાન રાખજો, તમારે આઠથી દસ લીટીઓ લખવાની છે. અહીંયા મેં એક્ઝામ્પલ તરીકે છથી સાત લીટી લખી છે. કુલ પાંચ માર્ક્સનો પ્રશ્ન છે એટલે તમારે દસ લીટી લખવી પડે. ઓકે, તો હવે આપણે એનો જવાબ જોઈએ. તો જવાબમાં છે કે મિત્રો આ વખતે કોરોના મહામારી હોવાને કારણે અમે બહાર ગામ ફરવા ગયા ન હતા અને ઘરના સૌ ભેગા મળીને જ દિવાળી મનાવી હતી. કોરોનાને કારણે બહારથી કંઈ ખાવાનું પણ લાવ્યા ન હતા.
ઘરે જ મમ્મીએ મીઠાઈ બનાવી આપી હતી અને અમે બધાએ ખાધી હતી. ઘરમાં દીવા પ્રગટાવ્યા અને રંગોળી બનાવી ને દિવાળી મનાવી હતી. બેસતા વર્ષના દિવસે પણ કોઈ સગા વહાલાને ત્યાં ગયા ન હતા. માત્ર ફોનમાં જ વિડીયો કોલ કરીને નવા વર્ષના રામ રામ કર્યા હતા. મિત્રો, આ સિવાય પણ તમે વધારાની લીટીઓ લખી શકો છો. ઓકે, ત્યાર પછી મિત્રો પ્રશ્ન ત્રણ આપણે જોઈએ તો પ્રશ્ન ત્રણ છે કે આપેલા કોષ્ટકનો અભ્યાસ કરી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો આપણને મિત્રો અહીંયા જે આ ફકરો આપવામાં આવેલો છે એ આપણે જોવાનો છે અને એના આધારે નીચે આપેલા જે પ્રશ્નો છે એના આપણે જવાબ લખવાના છે. તો મેં આ પ્રશ્નોના જવાબ અહીંયાથી શોધી અને લખી રાખેલા છે. તો એમાં પ્રશ્ન એક આપણે જોઈએ મિત્રો કે કઈ પર્વતમાળાની લંબાઈ સૌથી ઓછી છે? તો એનો જવાબ છે દક્ષિણ ઘાટ. પ્રશ્ન બે છે, તમિલનાડુમાં કઈ કઈ પર્વતમાળાઓ છે? તો એનો જવાબ છે પૂર્વ ઘાટ અને દક્ષિણ ઘાટ. પ્રશ્ન ત્રણ છે, અરવલ્લીની ઊંચાઈ કેટલી છે? તો ત્રણસોથી નવસો મીટર. ચોથો પ્રશ્ન છે, એક કરતાં વધુ પર્વતમાળાઓ કયા કયા રાજ્યોમાં છે? તો એ અહીંયા ઉપર જોઈને તમારે લખવાના છે, જેમાં છે મધ્યપ્રદેશ અને તામિલનાડુ. પાંચમો પ્રશ્ન છે, સૌથી ઊંચી પર્વતમાળા કઈ છે? તો એ છે સાતપુડા. ઓકે, ત્યાર પછી પ્રશ્ન ચાર આપણે જોઈએ મિત્રો. તો પ્રશ્ન ચારમાં માગ્યા મુજબ કરો, કુલ પાંચ માર્ક્સનો પ્રશ્ન છે. એમાં અ વિભાગની કહેવતો, રૂઢિપ્રયોગોનો અર્થ ધરાવતા શબ્દ સમૂહો બ વિભાગ સાથે આપણે જોડવાના છે. અહીંયા મેં જોડીને રાખેલા છે કે અ વિભાગમાં છે પહેલું જ અધૂરો ઘડો છલકાય ગણો, એની સામે મિત્રો આવશે ખાલી ચણો વાગે ગણો. બીજું છે ઉતાવળે આંબા ન પાકે, એની સામે છે કે ધીરજના ફળ મીઠા. ત્રીજું છે કાંકડે કાંકડે પાળ બંધાય, એની સામે આવશે મિત્રો ટીંપે ટીંપે સરોવર ભરાય. ચોથું છે કોરોનાને હરાવવો, તો એની સામે આવશે રોગને માત કરવો. ત્યાર પછી છેલ્લું છે સ્ખલિત થવું એટલે કે પોતાના સ્થાનેથી ખસવું. આ રીતના પાંચ જોડકા તમારે જોડવાના છે, કુલ પાંચ માર્ક્સના આ જોડકા છે. ઓકે, ત્યાર પછી પાંચમો અને છેલ્લો પ્રશ્ન આપણે જોઈએ મિત્રો, તો નીચે આપેલા ફકરામાંથી દ્વંદ્વ સમાસના શબ્દો શોધીને લખવાના છે. જેમાં દ્વંદ્વ સમાસના શબ્દો મેં અહીંયા શોધીને રાખ્યા છે રામ સીતા, રામ લક્ષ્મણ, માતા પિતા, એક બે અને સવાર સાંજ. અહીંયા મિત્રો હું તમને દ્વંદ્વ સમાસ વિશે સમજાવું તો દ્વંદ્વ સમાસ કેવી રીતે બને? તો બે શબ્દોની વચ્ચે જ્યારે અને અને શબ્દ આવતો હોય અને છુપાવવામાં આવેલો હોય, આવા બે શબ્દો ભેગા મળ્યા હોય તો એને આપણે દ્વંદ્વ સમાસ કહી શકીએ. અહીંયા સમજો મિત્રો કે રામ સીતા છે તો એની વચ્ચે આપણે લખી શકીએ રામ અને સીતા. રામ લક્ષ્મણ છે તો એનું થાય રામ અને લક્ષ્મણ. માતા પિતા તો માતા અને પિતા. એક બે તો એક અને બે, સવાર સાંજ તો સવાર અને સાંજ. આ રીતે જે મિત્રો જે શબ્દોની વચ્ચે અને શબ્દ લાગતો હોય એને આપણે દ્વંદ્વ સમાસ કહી શકીએ. તો આ રીતે તમારે ફકરામાંથી દ્વંદ્વ સમાસવાળા શબ્દો શોધી અને લખવાના છે. ઓકે, તો મિત્રો આ હતું ધોરણ આઠ ગુજરાતી ડિસેમ્બરની એકમ કસોટીનું સોલ્યુશન. મિત્રો, અન્ય સોલ્યુશન પણ અમારી ચેનલ પર મૂકવામાં આવશે, તો એને જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. તમારા મિત્રો જે આજુબાજુ હોય, તમારી સાથે ભણતા હોય એમને પણ શેર કરજો, એટલે એ પણ આ સોલ્યુશન જોઈ શકે. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોના સોલ્યુશન સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.